new Holland બત્રીસ ત્રીસ કંપની પીસ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર સારા જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન અને ખૂબ જ સારી એવરેજમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની મોડલની તો બે હજાર અને અઢારનું મોડલ છે, જાન્યુઆરી બે હજાર અઢાર મોડલ છે. ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે, કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે, પાર્સિંગ રનિંગ જોવા મળશે, ટાયર ગુડ જોવા મળશે, ખૂબ જ સારા ટાયર જોવા મળશે. સાઇડ ગેર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે, મેન્યુઅલ પાવર સ્ટેરિંગ અને મેન્યુઅલ સ્ટેરિંગ જોવા મળશે, સોરી, અને સાઇડ ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે. બત્રીસ ત્રીસ ટ્રેક્ટર મોડલ છે. આગળના ટાયર સારા જોવા મળશે, પાછળના ટાયર સારા જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે, કાટ જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કંપની પીસ ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે ચોસઠ જીરો એકાણું ચોસઠ માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને એંસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર હારીજ જોવા મળશે. અને એડ્રેસ માટે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ સત્તાણું બે ચોસઠવાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું બે ચોસઠ જીરો એકાણું ચોસઠવાળા નંબરમાં કોન્ટેક કરી પ્રોપર હારીજ ગામ જઈ આ ટ્રેક્ટરની કન્ડિશન વગેરે ચેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે સત્તાણું બે ચોસઠ. જય વછરાજ.